લઈ લો નાના જેકેટ, 50, 50, 50, 50. લેડીઝ સ્વેટર આયા, 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા.
નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં? મિત્રો, આજે આપણે આવી ગયા છે પોરબંદરની રવિવારી માર્કેટમાં. તો મિત્રો, આજે તમને રવિવારી માર્કેટ દેખાડવાનો છું હું. મિત્રો, બન્યા રહેજો આજના નવા બ્લોગમાં આપણી સાથે. તો મિત્રો, આ છે પોરબંદરની રવિવારી માર્કેટ, જે ચોપાટી ઉપર ભરાય છે. દર રવિવારના સવારના 10 વાગ્યાથી લઈને બપોરના 1 વાગ્યા સુધી સતત ચાલુ હોય છે.
ઠંડી પાણીની બોટલ, લીંબુ સોડા, લીંબુ શરબત, લીંબુ પાણી, લીંબુ લેમન, ઓરેન્જ, મેંગો, જીરા મસાલા.
હાય.
બધી વસ્તુમાં ખાલી 10 રૂપિયા, 10 રૂપિયા. કોઈ બી વસ્તુ લ્યો, ગરમ મસાલામાં 10 રૂપિયામાં. આવો, મસાલામાં, ભૂંગળામાં, બધી વસ્તુમાં ખાલી 10 રૂપિયા, 10 રૂપિયા. કોઈ બી વસ્તુ લ્યો, ગરમ મસાલામાં 10 રૂપિયામાં. આવો, મસાલામાં, ભૂંગળામાં, બધી વસ્તુમાં ખાલી 10 રૂપિયા, 10 રૂપિયા.
તો મિત્રો, આપણે છે ને કબૂતરને ચણ નાખી દઈએ અને તનવીર જો દાદિયા લઈ લીધા છે કબૂતર માટે. આપણી પોરબંદર ચોપાટી ઉપર ઘણા બધા કબૂતર હોય છે. જો લોકો આવે છે, દાળિયા ખવડાવે છે કબૂતરને. તો અમે પણ આવ્યા અને કબૂતરને દાળિયા ખવડાવીએ છીએ. જો તનવીરના હાથમાં દાળિયા છે. અહીં બહુ ઝાઝા બધા કબૂતર હોય છે. જો આ રસ્તો છે ને, એ તમે સામે દેખાય છે ને, એ એસટી થી આવતો રસ્તો છે અને ચોપાટી અહીંથી થોડીક પછવાડાના ભાગમાં રહી જાય છે. જો તો આપણે છે ને કબૂતરને દાળિયા નાખી લઈએ અને પછી ત્યાંથી આગળ વધીએ. તમને ઘણું બધું આજની રવિવારી માર્કેટમાં જોવા મળશે. તો મિત્રો, બન્યા રહેજો આજના બ્લોગમાં આપણી સાથે.
તમે ભાઈ.